અમદાવાદમાં વધતા ક્રાઇમના કારણે પોલીસ વિભાગમાં મોટા પાયે હલચલ, એકત્રીસ પોલીસ ઇન્સ્પેક્ટરોની બદલી. અમદાવાદમાં દિવસે ને દિવસે વધી રહેલા ક્રાઇમ, બુટલેગરોનો દારૂનો વેપાર અને શહેરના જુદા જુદા વિસ્તારમાં વધી રહેલા ગુનાઓને કારણે રાજ્યના ગૃહ વિભાગ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગૃહ વિભાગના આદેશ બાદ આજે અમદાવાદ શહેરમાં એકત્રીસ જેટલા પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીઓની બદલી કરવામાં આવી છે. અમદાવાદ પોલીસ કમિશનરે હમણાં જ સોળ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ડ્રોન વપરાશને લઈને જાહેરનામું બહાર પાડ્યું હતું, જે જાહેરનામા પછીના ત્રીજા દિવસે અમદાવાદ શહેર પોલીસ તંત્રમાં મોટા પાયે ફેરફાર કરવામાં આવ્યા છે. શહેરના કાયદા અને વ્યવસ્થામાં સુધારો લાવવા તેમજ બુટલેગરો અને ગુનાખોરો સામે કડક કાર્યવાહી થાય તે માટે ગૃહ વિભાગ દ્વારા આ બદલીઓ કરવામાં આવી હોવાના સૂત્રો જણાવી રહ્યા છે. આ બદલીઓ પછી અમદાવાદ શહેર પોલીસનો નવો સ્ટાફ ગુનાખોરો સામે કેટલી કડક કામગીરી કરે છે તે જોવાનું રહ્યું. Bureau report, Pravinbhai Kothiya, Ahmedabad.